જય શ્રી કૃષ્ણ વિદ્યાર્થી મિત્રો, ધોરણ 10 વિષય ગણિતની ગજબની દુનિયામાં હું રાજપૂત સર ફરી એકવાર આપનું હાર્દિક સ્વાગત કરું છું. અને તમને આગળના બધા જ વિડીયો જોઈને ખૂબ મજા આવતી હશે. કાંઈક ને કંઈક નવું નવું તમારી વચ્ચે લાવું છું અને હું મારી પદ્ધતિથી કરાવું છું જે તમને સરળ પડતી હોય છે. ઓકે, તો ચાલો હવે આપણે આગળના વિડીયોની અંદર મિત્રો તમે પદ શોધવાની ગણતરી કરતા હતા, હવે તમે પદનો સરવાળો કરવાના છો. ફરી એક વખત હું બોલું છું, આગળના વિડીયોમાં તમે પદની ગણતરી કરતા હતા, હવે પદના સરવાળાની ગણતરી કરશો. તો ચાલો હું તમારા આગળના દાખલાની શરૂઆત કરું. સમાંતર શ્રેણી 3 8 3 -2ના પ્રથમ 22 પદનો સરવાળો શોધો. એટલે તમારામાં એક ક્લિયર આવી જવું જોઈએ કે સરવાળાનું સૂત્ર આવે છે, સરે શીખવાડ્યું છે એસએન બરાબર n by 2 2a plus n minus 1 into d, એક આ છે. અને બીજું આપણને ખબર છે તો એસએન બરાબર n by 2 a plus a n, આ બે ગણતરી આપણી પાસે છે. ઓકે, તો ચાલો મારી પાસે પ્રથમ પદ એ બરાબર છે 8 અને સામાન્ય તફાવત ડી બરાબર છે a2 minus a1, 3 minus 8 એટલે જવાબ વધે છે -5. અને પ્રથમ એન પદનો, એન પદ એટલે 22, મૂકી દો પ્રથમ સૂત્ર એસએન બરાબર n by 2 2a plus n minus 1 into d, 22ના છેદમાં 2, 2 ગુણ્યા 8, 22 માઇનસ 1 અને -5, 11 દુ 22, બબે કેન્સલ એટલે અહીં વધ્યા 11, 8 દુ 16, 22માંથી 1 જશે એટલે 21 ગુણ્યા -5, 11 એઝ it is, અહીંયા 16 પ્લસ માઇનસ માઇનસ 5 એકા 5, 5 દુ 10, 105માંથી 16 બાદ કરીએ, 5માંથી 6 નો જાય એટલે 5ની માથે 15, 0ની માથે 9, 1ની માથે 0, 15માંથી 6 જશે એટલે 9, 9માંથી 1 જશે એટલે 8, એટલે તમારી પાસે જવાબ આવ્યો 11 ગુણ્યા -89, because of કેમ કે 105 માઇનસમાં છે. ઓકે, સામાન્ય ગણતરીથી વસ્તુ બેસી જાય તો તમને કાંઈ વાંધો ન આવે, ન બેહે તો જ તમારે વિચારવાનું છે. હવે 89નો 11 સાથે ગુણાકાર કરવાનો છે, 9 એકા 9, 8 એકા 8, 9 એકા 9, 8 એકા 8, અહીંયા 9, 8 ને 8 16, 16 ને 17નો સાતડો વધી પડી 1, 8 ને 1 9, જવાબ આવે છે -979. તો શ્રેણીના પ્રથમ 22 પદનો સરવાળો શું આવશે મિત્રો?
માઇનસ 979. કેમ? જો હું કાંઈ નવું નથી કરતો, એની જગ્યા ઉપર 8 મૂકું છું, ડીની જગ્યા પર માઇનસ 5, એનની જગ્યા પર 22, 22માંથી 1 જાય એટલે 21, 21 ગુણ્યા 5 એટલે માઇનસ 105, 16માંથી 105 બાદ કરો એટલે માઇનસ 89. જો મેં તમારી સામે ગણતરી પણ કરી દીધી છે. અને તમને એવું થાય કે મારો જવાબ સરવાળો બાદબાકીમાં ભૂલ છે તો તમે તમારી જાતે ગણતરી કરી શકો. ચાલો 9 10 11 12 13 14 15 નો પાંચડો વધી પડે 1, 8 ને 1 9 ને 1 10 થઈ ગયા 105. આ રીતે ગણતરી હોય. આ બે જ ફોર્મ્યુલા કામ કરશે. ચાલો આગળ, સમાંતર શ્રેણીના પ્રથમ 14 પદનો સરવાળો 1050 અને પ્રથમ પદ 10, તો શ્રેણીનું 20મું પદ શોધવાનું છે. જુઓ, પ્રથમ 14 પદનો સરવાળો એટલે S14 બરાબર 1050. પ્રથમ પદ એ આપ્યું છે એટલે એ બરાબર 10, જો આપ્યું જ છે. ચાલો આની ગણતરી કરવા જાવ એટલે S14નું સૂત્ર મૂકવું એટલે 14ના છેદમાં 2, 2 એ પ્લસ 14 માઇનસ 1 ગુણ્યા ડી બરાબર 1050. 14ના છેદમાં 2 એટલે 7 દુ 14, બે કેન્સલ એટલે અહીંયા આવ્યા 7. આ બે બેઠા એની જગ્યા પર તારે કેટલા મૂકવાના છે? 10. અહીંયા આવ્યા 13 ડી બરાબર 1050. ચાલો 7 એઝ it is. અહીંયા લખવા જશું એટલે કેટલા થશે? 10 દુ 20 પ્લસ 13 ડી બરાબર 1050. આ 7 ગુણાકારમાં છે, પેલી બાજુ જશે તો કેમ થશે મિત્રો? ભાગાકારમાં આવશે તો 1050ના છેદમાં 7, 15 એકા 15, 15 દુ 30, 15 તેરી 45, 15 ચોક 60, 15 પંચા 75, 15 છ 90, 15 સત્તા 105 થશે. 15 સત્તા 105. જો 1050ની 7 વડે હું કરું છું, 7 એકા 7, 10માંથી 7 જશે 3 ઉપર થયા 7 પંચાને 35, શેષ 0 ઉપર ગઈ 1, આવી ગયા. આ 7 7 કેન્સલ એટલે 20 પ્લસ 13 ડી બરાબર 150. આ પ્લસ 20 બરાબરની પેલી બાજુ જશે તો કે સર માઇનસ, સોરી 150 માઇનસ 20 તો 13 ડી બરાબર 130. તો ડી બરાબર કેટલા આવશે? તો કે 130ના છેદમાં 13, 13 ગુણ્યા 10, 13 13 કેન્સલ, તો ડી બરાબર 10. આ ડી મળી ગયો, એ મળી ગયો, ડી મળી ગયો, બે કામ કવર. એ તો આપેલો છે શ્રેણીનું 20મું પદ શોધવાનું, તો 20મા પદનું સૂત્ર મૂકો, એ 20 બરાબર A plus N minus 1 into D. અહીંયા એની જગ્યા પર મૂકવાના 10, 20 માઇનસ 1 અને ડીની જગ્યા ઉપર એ 10, એટલે 10 પ્લસ 19 ગુણ્યા 10 એટલે 10 પ્લસ 190 એટલે જવાબ આવ્યો 200. તો શ્રેણીના 20મું પદ કેટલું હોય? 200. ઓકે, કામ તમારું પૂરું. તમને કીધું 20મું પદ શોધવાનું છે, 20મું પદ તમે શોધી લીધું. ચલો મિત્રો, સમાંતર શ્રેણી 24 21 18ના કેટલા પદનો સરવાળો 78 થાય? તો પ્રથમ પદ એ બરાબર 24, સામાન્ય તફાવત ડી બરાબર 21 માઇનસ 24 એટલે માઇનસ 3, એન બરાબર એસ એન બરાબર 78. બહુ અગત્યનો દાખલો છે, જોજો. એસ એન બરાબર n by two, two a plus n minus one into d. એસએનની જગ્યા પર 78, n by two as it is, બે બેઠા એની જગ્યા પર 24 પ્લસ એન માઇનસ વન બેઠા અને ડીની જગ્યા પર માઇનસ 3. આ 78 ગુણ્યા બે કરીશ એટલે 156, એન એઝ it is, 24 દુ 48, અંદર જશે એટલે માઇનસ ત્રણ એન માઇનસ માઇનસ પ્લસ ત્રણ, 156 એઝ it is. આ એન પણ એઝ it is રાખો, 48, 49, 50, 51, 51 માઇનસ ત્રણ એન, એન અંદર જશે એટલે 156 બરાબર 51 એન માઇનસ ત્રણ એનનો વર્ગ. આ ત્રણ એન આ બાજુ માઇનસ છે, આ બાજુ આવે એટલે પ્લસ, આ પ્લસ છે, આ બાજુ આવે તો માઇનસ અને પ્લસ 156 બરાબર 0. ત્રણ એકા ત્રણ, 17 તેરી 51, 156નો ત્રણ વડે ગણતરી થાય, કરી જોવા દે તો ત્રણ વડે કરવા દો, ત્રણ પંચા 15, 0, ત્રણ દુ છ. ઓકે, ચાલો બધામાંથી ત્રણ કોમન નીકળે છે એટલે ત્રણ કોમન લવે એટલે વધે એનનો વર્ગ માઇનસ 17 એન અને અહીંયા લખવા જાવ તો પ્લસ 52 બરાબર 0. જો ત્રણ કોમન લઈ લીધા, ત્રણ એન, 17 તેરી 51, 52 તેરી 156, બધાનો જવાબ થઈ ગયો સેટ. હવે આ ત્રણ ગુણાકારમાં છે, બરાબરની પેલી બાજુ જશે તો કે સર ભાગાકારમાં, એટલે 52ના 0ના છેદમાં ત્રણ એટલે જવાબ આવી ગયો 0. હાલો, પ્રથમ પદમાં કાંઈ નહીં તો કેટલા? એક. અંતિમ પદ કેટલું? 52. 52 એકા 52, 52ના એવા ભાગ પાડવાના કે માઇનસ 17 મળે. ઓકે, આ જે પ્રથમ અંતિમ મધ્યમ પદ છે ને એનો સહગુણક મળવો જોઈએ. તો 13 એકા 13, 13 દુ 26, 13 તેરી 39, 13 ચોક 52, 52ના એક જ ભાગ 13, 26 દુ 52 થાય પણ જવાબ 17 નો આવે. મારે સરવાળો બાદબાકી કરતા 17 લાવવા છે. હવે આ માઇનસ છે ને એ આને આપી દો, માઇનસ પ્લસ માઇનસ. ફરીથી જો આ જે માઇનસ છે ને મારું આ માઇનસ એ હું આ પદને આપું અને માઇનસ પ્લસ માઇનસ એ હું 4ને આપી દઉં. સમજી ગયા? ચાલો, એટલે હું લખીશ એન નો વર્ગ માઇનસ 13 એન માઇનસ ચાર એન પ્લસ 52 બરાબર 0. હવે જોડી બનાવવાની. પ્રથમ જોડી એટલે એન કોમન નીકળે એટલે વધે એન માઇનસ 13 અને આ એન માઇનસ 13 લખી નાખો એટલે અહીંયા નીકળે માઇનસ ચાર બરાબર 0, એટલે એન માઇનસ 13 અને એન માઇનસ ચાર બરાબર 0. હવે બેયને સેપરેશનમાં 0 આપો એટલે એન માઇનસ 13 બરાબર 0 અને એન માઇનસ ચાર બરાબર 0. આ માઇનસ 13 બરાબરની પેલી બાજુ જશે તો કેવા થશે? પ્લસ. આ માઇનસ ચાર બરાબરની પેલી બાજુ જશે તો કેવા થશે? પ્લસ ચાર. એટલે એનના બે મૂલ્ય બન્યા, એન બરાબર 13 ને એન બરાબર 4. ક્લિયર?
તો સર હવે કેટલા પદનો સરવાળો 78 થતો એ કેમ ખબર પડતી હોય? તો કે તમારી પાસે એનના બે મૂલ્ય છે. પહેલા તો જુઓ 24, 21 ને 18 આ બેનો સરવાળો કરો ને એટલે ત્યાં સુધીમાં 78 ને સમથિંગ આવી જતું હોય. તો કેટલા પદનો સરવાળો 24 78 થતો હોય? તો જુઓ 20 ને 20 40, 40 ને આ 10 50, અહીંયા સુધીમાં જ 50 થાય, બાકીનાનો સરવાળો 78 એટલે 13 પદ સુધી હાલતું નહીં. તો તમારે લખવાનું કે 4 પદનો સરવાળો 78 શક્ય હોય. ઓકે, તમારી પાસે બે જવાબ પ્લસમાં છે. આગળ સરવાળો શોધો. પ્રથમ 1000 ધન પૂર્ણાંક સંખ્યાઓ. ફરીથી જુઓ, પ્રથમ 1000 ધન પૂર્ણાંક સંખ્યા એટલે 1, 2, 3, 4, 5 એમ ક્યાં સુધી? 1000 સુધી. ચાલો આનું સૂત્ર આપણે ગણતરી કરવા જાવ એટલે એ બરાબર 1, ડી બરાબર 1, એ એન બરાબર 1000. ઓકે, અને આપણને એ ખબર છે કે પ્રથમ 1000 કીધી તો એન બરાબર 1000 જ આવતા હોય, અહીં એન લખવાની કોઈ જરૂર નથી. ઓકે, એ આપણને ખબર છે તો એ ગણતરી કરવાની જરૂર નથી. ચાલો હવે અહીંથી ગણતરી કરવા જાવ એટલે સૂત્ર હું મૂકીશ, એસ એન બરાબર n by 2 2a plus n minus 1 into d. 1000ના છેદમાં 2, અહીંયા 1000 લખવા પડશે ને, કૌંસમાં 2 ગુણ્યા 1, 1000 માઇનસ 1 અને ડી બરાબર 1. એટલે અહીં જવાબ આવે છે 500, અહીંયા 999, કેમ કે 1000માંથી 1 જશે એટલે 500 ગુણ્યા 1000 ને 1. હાલો 1001 ગુણ્યા 500 કરવું હોય, 5 કરવું એટલે 5005 ની પાછળ 2 મીંડા. તો 1000 પદનો સરવાળો કેટલો થતો હોય? ઓકે, ચલો પ્રથમ એન ધન પૂર્ણાંક સંખ્યાઓ. ધન પૂર્ણાંક, પૂર્ણાંકની અંદર કોણ કોણ આવે? ધન કીધી છે એટલે ક્યાંથી શરૂ થાય? 1, 2, 3, 4, 5 અને એન સુધી જ આવવાની ને. એ બરાબર 1, ડી બરાબર 1 અને એન બરાબર એન. હાલો સૂત્ર મૂકો, એસ એન બરાબર n by 2 2a plus n minus 1 into d. Hello n by 2 as it is, 2 ગુણ્યા 1 પ્લસ એન માઇનસ 1 ગુણ્યા 1. હાલો n by 2 as it is, આ 2 1 આ 2 અંદર જશે એટલે એન માઇનસ 1 ગુણ્યા 1, એટલે એન બાય 2 બેમાંથી 1 જશે કેટલા વધે? 1 પ્લસ એન. તો અહીં ગણતરી શું આવી? N n plus 1 by 2. તમારા એન પદના સરવાળાનું ક્રમિક ધન પૂર્ણાંક સંખ્યાના સરવાળાનું સૂત્ર શું આવે? N n plus 1 by 2. પ્રથમ એન ધન પૂર્ણાંક સંખ્યાઓનો સરવાળો શું આવે? N n plus 1 by 2. જો એનમું પદ એ એન બરાબર 3 પ્લસ 2 એન હોય તો સંખ્યાઓની આ યાદીના પ્રથમ 24 પદનો સરવાળો શોધો. કાંઈ વાંધો નહીં, બોર્ડ ઉપર ધ્યાન આપો. એ એન બરાબર છે 3 પ્લસ 2 એન. ચાલો એનની જગ્યા ઉપર 1 મૂકો એટલે મને પ્રથમ પદ મળે, એટલે એ વન 3 પ્લસ 2 ગુણ્યા 1 એટલે 3 પ્લસ 2, 3 ને 2 કેટલા થાય? 5. તો પ્રથમ પદ કેટલું આવ્યું? 5. હાલો, એન બરાબર 2 મૂકું એટલે એ ટુ બરાબર 3 પ્લસ 2 ગુણ્યા 2, 3 પ્લસ 4, 3 ને 4 કેટલા થાય? 7. એટલે મારું એ ટુ કેટલો મળી ગયો? 7. હાલો, હું એન બરાબર 3 મૂકું, એ થ્રી બરાબર 3 પ્લસ 2 ગુણ્યા 3, 3 પ્લસ 6 એટલે કેટલા થાય? 9. તો જો મારા મિત્ર, તમારી શ્રેણી શું બની? તો કે સર 5, પછી આવ્યું 7, પછી આવ્યું 9. આ મારી શું બની ગઈ? સમાંતર શ્રેણી. 24 પદનો સરવાળો એટલે એ બરાબર 5, ડી બરાબર 7 માઇનસ 5 એટલે 2 અને એન બરાબર 24. તો સૂત્ર મૂકું, એસ એન બરાબર N by 2, 2 A plus N minus 1 into D. N by 2 એટલે 24ના છેદમાં 2, 2 ગુણ્યા 5 પ્લસ 24 માઇનસ 1 અને ડી બરાબર 2. 24ના છેદમાં 2, 5 દુ 10, 24 ગુણ્યા 1 એટલે 23 અહીં થઈ જશે, 12 દુ 24, 2 2 કેન્સલ એટલે 12 વધ્યા, આ 10, 23 દુ 46. ચાલો 12 અને 46 ને 10 56. ચાલો 56 ગુણ્યા 12 કરીશ, 6 એકા 6, 5 એકા 5, 6 દુ 12 નો બગડો વધી પડે, 5 દુ 10 ને 1 11, 2 7 6. તો શ્રેણીના 24 પદનો સરવાળો શું આવે? 672. તમારી પાસે માંગ્યું હતું ને પ્રથમ 24 પદનો સરવાળો શોધો, કેટલો થયો? 672. છે કાંઈ અઘરું? માત્ર ને માત્ર ફોર્મ્યુલા સાથે કામ કરતા રહ્યો એટલે તમારી ગણતરી રેડી. ઓકે, અને આ ગણિત છે ભાઈ, ગણિતમાં કાંઈ નવું આવતું નથી, નવું એક જ વસ્તુ આવે, હું તમે એને કેવી રીતે લ્યો છો એ. ટીવી સેટના ઉત્પાદકે ત્રીજા વર્ષે 600 ટીવી અને સાતમા વર્ષે 700 ટીવી બનાવ્યા. તે માને છે કે દરેક વર્ષે ઉત્પાદિત ટીવીની સંખ્યા એક સમાન વધતી હોવી જોઈએ. તો પ્રથમ વર્ષનું ઉત્પાદન, દસમા વર્ષનું ઉત્પાદન અને પ્રથમ 7 વર્ષમાં કેટલા ઉત્પાદિત ટીવીની સંખ્યા શોધો. ચાલો, પ્રથમ વર્ષે ત્રીજા વર્ષે એટલે એ થ્રી બરાબર 600. ત્રીજા વર્ષે કેટલા ટીવી બનાવ્યા? 600. સાતમા વર્ષે એ 700 બરાબર, એ 7 બરાબર 700. તો માને છે કે દર વર્ષે ઉત્પાદનની સંખ્યા સમાન છે, કાંઈ વાંધો નહીં. એ થ્રીનું સૂત્ર મૂકો, એ પ્લસ ટુ ડી બરાબર 600. અને આ એ સેવનનું સૂત્ર મૂકો, એ પ્લસ સિક્સ ડી બરાબર 700. લોપ લઈ લો, આ કેન્સલ, અહીંયા આવશે એટલે માઇનસ ચાર ડી, એટલે અહીંયા આવે માઇનસ 100, માઇનસ માઇનસ કેન્સલ એટલે ડીનું મૂલ્ય શું આવે? 100ના છેદમાં 4, 25 ચોક 100, 4 4 કેન્સલ એટલે ડી બરાબર કેટલા આવી ગયા? 25. ડીનું મૂલ્ય શું મળ્યું? 25. ચલો ડી મળી ગયો એટલે આની અંદર મૂકી દઉં, એ પ્લસ 2D બરાબર 600. એ બેઠા બે અને ડીની જગ્યા પર મૂકી દઉં 25, કેમ કે ડી મને 25 મળ્યો. અહીંયા લખવા જાઉં તો એ પ્લસ 50 બરાબર 600, એટલે એનું મૂલ્ય કેટલું આવે? 600 માઇનસ 50, એટલે એ કેટલો થઈ ગયો? 550. ચાલો, મારે 10મા વર્ષનું જોતું છે એટલે સૂત્ર મૂકીશ એ 10 બરાબર A plus 10 minus 1 into D. ચાલો, એ બરાબર મારી પાસે છે 550, 10માંથી એક જશે એટલે 9 અને ડી બરાબર 25. 550 બેઠા, 25 નવા, તો કે સર 225, 25 દાન 250 થાય, 5 7 7, તો 775. તો 10મા વર્ષે કેટલા ટીવીનું ઉત્પાદન થયું છે? 775. 7 વર્ષમાં કેટલા ઉત્પાદિત ટીવીની સંખ્યા શોધવાની છે? હાલ એ બરાબર છે, ડી બરાબર છે અને એન બરાબર. એટલે એસએનનું સૂત્ર મૂકો, N by 2 2 A plus N minus 1 into D. 7ના છેદમાં 2, 2 ગુણ્યા 550, 6 અને ડીનું મૂલ્ય તારી પાસે છે 25. ચાલો, 7ના છેદમાં 2 બેઠા, 550 ગુણ્યા 2 કરું એટલે 1100, 625, 25 છંગ 150. તો આપણે એક વખત ગુણાકાર કરી જોઈએ. 6 પંચા 30, વધી પડી 3, 6 દુ 12 ને 3 15, 150. 7ના છેદમાં 2 બેઠા, 1100માં 100 નાખો એટલે 1200, અહીંયા જવાબ આવ્યો 1250. 1250નો 2 વડે ભાગાકાર કરો એટલે 625 ગુણ્યા 2, 2 2 કેન્સલ, એટલે જવાબ આવ્યો 625 ગુણ્યા 7. ચાલો, 625નો 7 વડે ગુણાકાર કરીએ. 7 પંચા 35નો પાંચડો, વધી પડી 3, 7 દુ 14, 15 16 17નો સાતડો, વધી પડે 1, 6 પંચા 30 ને 1 31. તો 7 વર્ષમાં 3175 ટીવીનું ઉત્પાદન થયું હોય. કેટલા ટીવીનું ઉત્પાદન થયું હોય? 6100, સોરી 3175, સોરી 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 સોરી, 625 ગુણ્યા 7 એટલે 3175 ટીવીનું ઉત્પાદન થયું હોય. ઓકે, આ હતી તમારી સામાન્ય દાખલાઓની સમજૂતી. ઓકે મિત્રો, તો આગળના વિડીયોમાં પાછા આપણે આ જ રીતના વીડિયો જોશું. Thank you.